હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે તદ્દન નવી પાપડી બનાવીશું, એમાં કોઈ લોટનો ઉપયોગ નહીં કરીએ. મેં લીધા છે બે કઠોળ. લોટ બી કરવો હોય તો કરી શકાય, એવું નહીં, એટલે દળાયેલો ઘંટીથી પીસેલો લોટ નહીં લઈએ આપણે. આ છે ચણા, છોલે ચણા, દેશીથી મોટા ચણા આવતા હોય ને છોલે ચણા કહેવાય છે. ઘણાને બધાને ખબર જ હોય છે, બનતા હોય છે ઘરે ફ્રેન્ડ. આનો અને આના કોમ્બિનેશનવાળી આપણે આજે પાપડી ઘરે તૈયાર કરીશું. ટેસ્ટી, ચટપટી, બહુ જ મસ્ત લાગે છે. ઓઇલ બી તમારે માપીને નાખવું હોય તો રેડી રેડજો અને પછી તળી લો એટલે બી માપજો, તદ્દન માપનું ઓઇલ ભરાશે ફ્રેન્ડ. અને તમારે બેક કરવી હોય, સેલો ફ્રાય કરવી હોય, એર ફ્રાયર કરવી હોય તો બી તમે ઇઝી રીતે આ કરી શકો છો. એટલે આમાં દળેલો લોટનો ઉપયોગ નહીં કરીએ કશું જ, આપણે ઘરે લોટ તૈયાર કરીશું અને ઘરે જ એના મસાલાને મસ્ત પાપડી પાડીશું. તો ચલો પહેલાં એનો લોટ તૈયાર કરીએ. તો દર વખતે આપણે દળીએ છીએ નાના જારમાં. કોઈ બી લોટ તમારે તૈયાર કરવો હોય તો નાનો જાર લઈ લેવાનો અને એમાં પીસી લેવાનો. મેં લીધા છે આખા અડદ. અડદ ખાવામાં બહુ જ સારા, કઠોળ છો. તો ચલો આપણે પહેલાં મગ ખવડાવી શકીએ, કઠોળમાં બીજા બધા કઠોળ આપણે બાફીને બધું કરીને ખવડાવી શકીએ, પણ અડદ તો છોકરા નથી જ ખાતા હોતા, કારણ કે ચીકણા બી એટલા લાગે છે. અડદ ક્યારેય આપણે હનુમાન દાદાના વડા હોય ત્યાં ખાવા જઈએ છીએ, એના સિવાય બહુ અડદ આપણા ઘરે વપરાતા નથી. તો આ એક ચિપ્સ, આ એક સ્ટીક તમે શીખી જાજો, તમારા છોકરા સામેથી કહેશે કે મમ્મી, પેલી સ્ટીક બનાવી તે બનાવી, બહુ જ ટેસ્ટી લાગે છે. ચલો, લોટ પીસાઈ ગયો છે, ચાળી લેવાનો, બરાબર. હવે આપણે ચણા લઈ લઈશું. ચણા તમે રાત્રે પલાળ દો તો બી ચાલે, ભૂલી જાઓ સવાર ઉઠીને 2-3 કલાક પલાળો તો બી ચાલે. હવે ચણાના આપણે ચણા પીસીશું, એમાં આપણે બધા મસાલા કરી લઈશું, તો તમારે અલગથી વાટવા ના પડે. મેં 4 કળી લસણ લીધું છે અને કોથમીર મરચાંની પેસ્ટ હતી મારી જોડે, મેં એ લઈ લીધી છે. હવે આપણે આમાં બીજા મસાલા કરી લઈશું, તો અલગથી આપણે મસાલા એડ નહીં કરવા પડે. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. આમાં તમે કોથમીર મરચાં બી છોકરાઓને ભરપૂર ખવડાવી શકો છો, લસણ બી એડ કરી શકો છો. 2 ચમચી મરચું છે, અડધી ચમચી હળદર છે અને ટેસ્ટ અનુસાર મીઠું લીધું છે અને 1 ચમચી જેટલું મેં આખું જીરું લીધું છે. આમાં અજમા નહીં નાખો તો બી ચાલશે, જીરાનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. હવે આને આપણે એક પેસ્ટ તરીકે જેવું પીસી લઈશું. પીસવામાં તમને તકલીફ પડે તો થોડું થોડું પાણી રેડીને તમે પીસી શકો. પાણી ના લેવું હોય, દહીં કે એવું ઉપયોગ કરવો હોય તો બી કરી શકો.
થોડું પાણી રેડશું ને એટલે ઇઝી રીતે પેસ્ટ થઈ જશે. દેખાય છે ને તમને? પછી હાથથી જોવાનું તમારે, કારણ કે આપણે પાપડી પાડવાની છે તો એમાં નડે નહીં. અને એવું લાગે તો આપણે આ લોટ ચાળી લઈએ એ જ ચાળણીમાં આપણે મસ્ત એને પેસ્ટને ચાળી લઈશું. પણ તો બી ટ્રાય કરીએ એકવાર, જેટલું પીસાય એટલું વધારે એકદમ ઝીણી પેસ્ટ કરવાની. કશું જ નથી, આપણે મસાલા કરી લીધા છે. હવે લોટ આમાં ચાળો કે તમને બાંધતે ફાવે એમાં જ ચાળો. પાણીવાળી થાળી છે, વાંધો નહીં ફ્રેન્ડ, તો હું આમાં લોટ ચાળી લઈશ. અને જે મેં તમને કીધું આ પેસ્ટ બી આપણે ચાળી લઈશું. જો કશું જ વધ્યું નથી, એટલે આપણે કોઈ ટેન્શન ના રહે કે જાળીમાંથી નહીં પડે એવું, બરાબર? આ છે ચણા, આપણે જે દેશીથી થોડા મોટા આવે છે, છોલે ચણા કહીએ એને. આની ટિક્કીને બધું બહુ જ મસ્ત બનતું હોય, પણ આજે આપણે એની પાપડી તૈયાર કરીશું છોકરાઓ માટે ઘરે. મસ્ત ચડાઈ જશે, કોઈ બી દાણો હશે તો તમારે રહી જશે. અને આમાં જ આપણે લોટ બાંધી લઈશું, એટલે બહુ ઓવર પાણીની બી જરૂર નહીં પડે. જો તમે આ થોડું વધારે પાણી રેડીને કરશો તો મસ્ત તદ્દન પેસ્ટ તૈયાર થઈ જશે. આટલી મહેનત ના કરવી હોય તો થોડું વધારે પાણી રેડ દેવાનું. ચલો, મેં ચાળી લીધું છે બધું. અને આમાં કોઈ તમારે તેલ કે કશું રેડવાની જરૂર ફ્રેન્ડ નથી. આમાં જેટલો લોટ બંધાય એ રીતે બાંધી લેવાનો. પાણીની જરૂર પડે તો તમે લઈ શકો છો, બરાબર? બાકી અને તમે મેં કીધું એ રીતે આપણે તેલ બી માપીને મૂકીશું, તો હું તમને બતાવું કે કેટલું બળે છે. અને બેક કરો, એર ફ્રાયર કરો તો એકદમ તદ્દન હેલ્ધી ટેસ્ટી પાપડી તમારી ઘરે તૈયાર થશે. ડાયટ ઉપર હોય તો બી તમે ખાઈ શકો છો, કોઈ ગિલ્ટી ફીલ નહીં થાય, કશું જ નહીં થાય. છોકરાઓને તો ટેસ્ટી લાગશે જ. આના જોડે તમે પાપડી આપો, જોડે ઘરનું કેચઅપ આપો, ડીપ આપો, જે બી આપો ફ્રેન્ડ, બંધાઈ ગયો ને ઇઝી રીતે, કોઈ પાણીની કે એમાં જરૂર પડી નહીં, કારણ કે આપણે અડધી અડધી વાટકી જેટલું પાણી આપણે અંદર પીસવામાં એડ કર્યું હતું, બરાબર? મારી મસ્ત પાપડીનો લોટ બંધાઈ ગયો છે. ફૂલ મસાલા કર્યા છે મેં. કોથમીર મરચાં નાખો અંદર. આ છે છોલે ચણા પાપડીનો લોટ, એમાં મેં અડદનો ઉપયોગ કર્યો છે. હવે એને 10-15 મિનિટ રેસ્ટ આપી દેવાનો, તો અડદનો લોટ મસ્ત ચણાની બે ફ્લેવર મિક્સ થઈ અને પોચો સ્મૂથ લોટ તૈયાર થશે. ચલો, તાસું મૂકી દીધું છે. મેં કીધું એ રીતે હું તમને તેલ માપીને બતાવીશ. નાની ડબ્બી છે મારી, તો બી એને અડધી ભરી છે મેં. આપણે અડધી રાખીને તમે જોઈ લો, આટલી ને આટલી. પછી ફરીથી આ જ ડબ્બી આપણે ભરી જોઈશું કે કેટલું તેલ બળે છે. અને મેં કીધું એટલે તમારે જો હેલ્ધી બનાવવી હોય તો તમે સેલો ફ્રાય કરી શકો છો, એર ફ્રાયર કરી શકો અને બેક બી કરી શકો. આપણે આ ડબ્બી અહીંયા ને અહીંયા રાખીશું. તેલ ગરમ થઈશું, લોટ જો મસ્ત થઈ ગયો છે. થોડો ઢીલો કરવો હોય તો કરી લેવાનો, હું નથી કરવાની. મને આટલો કડક હોય તો થોડી પાપડી બી મસ્ત આપણી ક્રિસ્પી ક્રન્ચી બનીને તૈયાર થાય.
તો ચલો ફ્રેન્ડ, એમાં આપણે પાપડીનો લોટ ભરી લઈશું. પાપડીનું જાળી આવી હોય છે, તમને ખબર હશે. ઘણા જોડે સિંગલ હોય, ઘણા જોડે આ રીતની સ્ટીલની આવે છે ને, એમાં સિંગલ આવે છે. અને કોઈ બી શેપ આપો, એવું જરૂરી નથી કે પાપડીનો જ આપો. ઓકે, જેટલો લોટ અંદર આવે એટલો ભરી લેવાનો, બરાબર? હવે આપણે તેલ આવે, ફૂલ તેલ આવવા દેવાનું. કોઈ બી વસ્તુ તમે તળો ને એટલે તેલ થોડું સારું એવું ગરમ જોઈએ. ઠંડા તેલમાં તમે એડ કરશો ને ફ્રેન્ડ, તો તમારી એ વસ્તુ તમને મજા નહીં આવે, તેલ ભરાઈ જશે. આમાં તેલ હું તમને બતાવી દઉં કે કેટલું ભરાય છે. એક ફૂલ સંચો ભરી દીધો છે મેં અને આપણે એને હવે ફિટ કરી દઈશું અને તેલ આવવાની રાહ દેખીશું. ચલો, તેલ આવી ગયું છે. હવે આપણે પાડી લઈશું પાપડી. સંચાને સેટ કરી લેવાનું. બહુ ભરાયેલી છે, સાચવીને પાડવાની. પડતી તમને દેખાતી બી હશે ફ્રેન્ડ, દેખાય છે? બહુ જ મસ્ત કડક લોટ રાખ્યો છે એટલે તેલ ઓછું પીશે. જો તમે ઢીલો રાખશો ને તો તેલ થોડું વધારે પીશે. એક પછી આમ ઓટો ફેરવી દેવાનું એટલે નીકળવાનું બંધ થઈ જાય. મને એક યુટ્યુબમાં જ બેને કે આટલું મસ્ત સજેશન આપ્યું. તેલ વધારે નાખો, ઓછું નાખો અને બિલકુલ ચોટશે નહીં એકબીજાને, મસ્ત ફ્રાય થઈ જશે. બતાવી દીધું તમને હું. ચલો ફ્રેન્ડ, તળાઈ જવા આવી છે. હવે એને આપણે મસ્ત નીકાળી લઈશું. આમાં કડક કે લાલ થવા દેવાની જરૂર નથી, બરાબર? હું તમને તોડીને બી બતાવી દઉં. થોડી ઠરે ને એટલે, પણ પહેલાં આપણે આ નીકાળી લઈશું. આ રીતે આપણે બધી પાપડી તૈયાર કરી લઈશું. હવે ચણા અને અડદ બે હેલ્ધી છે. તેલ આપણે ચોખ્ખું આપણા ઘરમાં જે વાપરતા હોય એ રેડ્યું છે ફ્રેન્ડ. મસાલા હેલ્ધી છે. એક દિવસમાં તમે ગમે એટલી ખાવી હોય તો ખાઈ શકો, કોઈ તમને રોકટોક થશે નહીં. વત્તા તેલ બી બહુ નથી ભરાતું અને બહારથી લાવો તો તમને ટેન્શન રહે કે કયા તેલમાં તળીશ. આ છે આપણી પાપડી અને ઠરવા દઈશું. એ જ રીતે ફટાફટ હું બધી પાપડી તળી લઈશ. અડદનો લોટ છે, કડક છે, એટલે થોડું એવું લાગે ને કે તમે ના પાડી શકો તો થોડો ઢીલો બી રાખી શકો. તમારા હાથમાં જેટલું વજન તમે દબાઈ શકતા હોય, સંચાને ફેરવી શકતા હોય એ રીતે ઢીલો પોચો તો તમને કરી શકો છો. ઓકે, એમાં કોઈ ટેન્શન નથી. જો હાલ જ નાખી છે તો તળાતા વાર બી નથી થતી. હજુ ઠરશે પછી હું તમને પ્રોપર બતાવું. હજુ હાલ જ કાઢી છે તમારી સામે તો બી દેખો. અને તેલ બિલકુલ નહીં ભરાય. ડાયટ તળશો ને તો એ ડાયટ જેવી જ તૈયાર થશે ફ્રેન્ડ, કારણ કે જેટલું આપણે શાકભાજીમાં તેલ ખાતા હોય ને એ જ પ્રમાણે આમાં તેલ વપરાશે. હું તમને માપ બી અહીંયા જ રાખ્યું છે, બિલકુલ બતાવી દઉં. જો આ રીતે આખું ચક્કર નીકળશે તમારે. જેમ આપણે સેવ પાડીએ અને ગૂંચળું કેવું થાય છે, એ રીતે છે. આટલું ઓછું તેલ બળે ને ફ્રેન્ડ, એટલી ફરસાણ તમે ક્યાંય ટ્રાય નહીં કરી હોય. ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે, કરજો. તેલ બી મેં તમને માપી અને બતાવ્યું હતું અને ફરીથી માપીને બતાવું. અને હજુ એક મારું લાસ્ટ તળાઈ ગયું છે પાપડીનું ગૂંચળું કહો કે ગમે તે ફ્રેન્ડ, ભરોસો ના થતો હોય ને તો ઘેર કરી અને પછી મને કોમેન્ટ કરજો ફ્રેન્ડ. ચોક્કસથી હશે 500 ગ્રામ જેટલી મારી આ પાપડી તૈયાર થઈ હશે. તેલ એમાં મિનિમમ 100 ગ્રામ વપરાયું છે ફ્રેન્ડ. મેં આ ડબ્બી લીધી હતી, આ ડબ્બી ભરીને જ ફરી હું તમને રિટર્ન માપ બી બતાવી દઉં. મેં આમાં કશું જ એવું કશું કર્યું નથી કે આમાં તમને પેલું એવું લાગે કે ભાઈ વધારે વાપરીને ઓછું કર્યું. મેં કડક લોટ રાખ્યો છે, મેં અંદર તેલ મોયણમાં એડ નથી કર્યું. સિમ્પલ કોથમીર, મરચાં, લસણ અને બેઝિક મસાલા આપણે ઘરે વાપરતા એ લીધા છે, છોલે ચણા લીધા છે અને અડદ લીધા છે. આ હેલ્ધી વસ્તુ છે ફ્રેન્ડ, ઘરે ચોક્કસથી બનાવવા જેવી રેસીપી છે. ડાયટ ઉપર હોય ને તો ચોક્કસથી આ તમે રેસીપી બનાવજો. ચલો તો હવે ગેસ કરી દઈશું બંધ અને હું તમને તેલ તરત જ ભરી અને બતાવું અને જે પાપડી મેં પાડી એ બી તમને બતાવી દઉં. 100 ગ્રામ જેટલા મેં છોલે ચણા લીધા હશે અને 150 ગ્રામ જેટલા હશે અડદ આખા. કોઈ લોટનો કે કશું ઉપયોગ, કોઈ તૈયારી હતી નહીં ફ્રેન્ડ. ચલો, સંચો થઈ ગયો છે ખાલી. આ છે મારી ડીશ ભરીને ચિપ્સ, પાપડી કહો કે જે બી કહો ફ્રેન્ડ, ખાવા જેવી છે એકદમ. તેલ બિલકુલ નથી ભરાતું, બરાબર? અને સોફ્ટ, કડક તો એટલી છે ને, તમને બતાવી દઉં. ઓકે, હવે આપણે તેલ રહ્યું એને ભરી લઈએ આને મૂકી દઈએ સાઈડમાં. અડધીથી ઉપર લીધું હતું મેં તેલ. તમને એવું લાગતું હોય તો તમે બનાવી, મેં બતાવ્યું એ રીતે બનાવજો, કશું જ નહીં. આમાંથી જે આ તેલ છે મારું, મેં તમને પહેલાં મૂકતા પહેલાં બી બતાવ્યું હતું અને હાલ બી બતાવી દઉં પ્રોપર. હું તો 100 ગ્રામ તમને વધારે કહું છું, 100 ગ્રામ બી નથી બળ્યું. તો પછી આપણે 4-5 દિવસ જે ડાયટ ઉપર હોય એને તો આ નાસ્તો ચાલે જ ને. હવે 100 ગ્રામ તો 25-25 ગ્રામ તેલ નોર્મલ આપણે એક ચમચો શાકમાં વઘારવામાં બી મૂકતા હોય, આખા દિવસમાં ખવાતું હોય. તો આ હેલ્ધી નાસ્તો તમે તમારા છોકરા માટે કે એટલો ટેસ્ટી છે ને કે ચામાં કે શું તમે બેઠા બેઠા ટીવી દેખતા હશો, પોપકોર્નની જગ્યાએ બી તમે આ ઈચ્છા થશે ખાવાની, એટલો હેલ્ધી અને ટેસ્ટી તો છે જ ફ્રેન્ડ. મેં કીધું એ રીતે બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો, પછી મને કોમેન્ટ કરજો. અને કોથમીર, મરચાં, લસણનો ટેસ્ટ ચોક્કસથી લેજો. લસણ ના ખાતા હોય તો ના નાખતા, પણ કોથમીર મરચાં નાખજો. તો લસણની જગ્યાએ તમે ફુદીનાનો ઉપયોગ કરજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત છે. મળીએ આગળના નવા બ્લોગમાં. ટ્રાય કરજો ચોક્કસથી, મને કોમેન્ટ બી કરજો. હા, અને નવા હોય મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે જોતા હોય એને ખૂબ ખૂબ મારો ધન્યવાદ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.